મહેસાણાની જોટાણા બજારમાં તસ્કરો ત્રાટક્યા. બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ચોરીનો પ્રયાસ કર્યો. દરવાજાના તાળા તોડીને તસ્કરો બેંકમાં ઘૂસ્યા હતા. તિજોરીનું હેન્ડલ તોડીને તસ્કરોએ હાથફેરો કરવાનો પ્રયત્ન કર્યો. રકમ હાથમાં ન લાગતા સીસીટીવીનું ડીવીઆર લઈને તસ્કરો ફરાર થયા છે. સાંથલ પોલીસમાં હાલ તો ચોરીના પ્રયાસની ફરિયાદ નોંધાઈ છે. સંવાદદાતા સુધીર ફોનલાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણાના જોટાણા બજારમાં તસ્કરો ત્રાટક્યા હોવાનું સામે આવ્યું છે, શું વિગત?
જી, મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં બજાર બજારમાં આવેલી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ચોરીનો પ્રયાસ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. રાત્રિ દરમિયાન લાખોની ચોરી થતા રહી ગઈ હતી અને બીજા દરવાજાના તાળા તોડી બેંકમાં ઘૂસેલા ચોરોએ તિજોરીનું હેન્ડલ પણ તોડી નાખ્યું હતું અને હેન્ડલ તોડતા જ કંઈ હાથે લાગ્યું ન હતું, તો ચોરોનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો અને સીસીટીવીનું ડિવાઈડર પણ સાથે લઈ ગયા હતા. અને ચોરીના પ્રયાસ અંગે સાંથલ પોલીસમાં હાલ તો ફરિયાદ નોંધાવી છે અને તજવીજ હાથ ધરી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.